નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 4 જૂન 2025ને વાર બુધવારના રોજ ગુજરાતમાં સોના ને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 100 રૂપિયા 20 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 801 રૂપિયા 60 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1002 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 10,020 રૂપિયા. અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 1,00,200 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 9081 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 72,648 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 90,810 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 કિલો સોનાનો ભાવ 1,08,972 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 9,08,100 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 9,907 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 79,256 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 99,070 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 1,18,884 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 9,90,700 રૂપિયા રહ્યો છે.